નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું સિદ્ધિ કમાણી રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને ફ્રેન્ડ સર્કલમાં વિડીયો જરૂરથી શેર કરો. તો આજે આપણે ક્યારેય ન બનાવી હોય તેવી શેકેલા ટામેટાની ચટણી બનાવતા શીખીશું. તો એ પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે તેને તમે ક્લિક કરો. તે ક્લિક કરો એટલે એક બેલ આઇકન આવશે, તેને પણ તમે પ્રેસ કરો, જેથી વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો ચાલો આજે આપણે બનાવવાનું શરૂ કરીએ ખૂબ જ ટેસ્ટી અને સ્પાઇસી એવી શેકેલા ટામેટાની ચટણી.
શેકેલા ટામેટાની ચટણી બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે અહીંયા જોઈ લઈએ. મેં અહીંયા ચારથી પાંચ મીડિયમ ટામેટાં લીધા છે. જો વધારે દેશી ટામેટાં હોય તો આ ચટણી ખૂબ જ ટેસ્ટી બને છે. તો મારી પાસે એક ટામેટું હતું તો મેં એક ટામેટું એમાં દેશી પણ લીધું છે. એક મીડિયમ એવું લસણ આખું લીધું છે, એક મીડિયમ ડુંગળી લીધી છે સૂકી, એક ચમચી નમક, એક ચમચી ધાણા જીરું પાવડર, અડધો કપ મેં ધાણાને સમાર્યા વગર લીલા ધાણા લીધા છે, એક ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ખાંડ અને ચારથી પાંચ મેં મીડિયમ તીખા એવા લીલા મરચાં લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ શેકેલા ટામેટાની ચટણી. હવે આપણે બધા જ વેજીટેબલને શેકવાના છે. આપણે શેકેલા ટામેટાની ચટણી બનાવીએ એના માટે મેં ગેસની ફ્લેમ ચાલુ કરી અને આવી એક જાળી આવે છે શેકવા માટેની ગેસ ઉપર રાખવાની તે રાખી છે. તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે એક એક કરી અને ચીપિયા વડે શેકી લો ગેસ ઉપર તો બી ચાલે. તો અહીંયા આપણે ટામેટાને આવી રીતે ગેસની ફ્લેમની તા લાગે તેવી રીતે ગોઠવી અને શેકી લેવાના છે. આવી રીતે બધા જ ટામેટાને આપણે શેકવા માટે રાખી દઈશું અને એક સાઈડમાં આપણે એક ડુંગળી જે લીધી હતી સૂકી તે પણ મૂકી દઈશું. અહીંયા આપણે એક સાઈડ લસણ પણ મૂકી દઈશું અને સાઈડમાં આપણે જે મરચાં લીલા લીધા હતા તેને પણ આવી રીતે આપણે શેકવા માટે રાખી દઈશું અને આપણે એને પલટાવતા પલટાવતા શેકાઈ જાય તેવી રીતે શેકી લેશું. અહીંયા આપણા ટામેટાં એક સાઈડથી શેકાઈ ગયા છે, ડુંગળી પણ એક સાઈડથી શેકાઈ ગઈ છે. તો આપણે બધી વસ્તુને આવી રીતે પલટાવી અને બીજી સાઈડ પણ શેકવા માટે રાખી દઈશું. અહીંયા આપણા ટામેટાં અડધા શેકાઈ ગયા છે તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું, જેથી આપણે વચ્ચે બીજી વસ્તુ રાખી અને શેકીએ તો બીજી વસ્તુ પણ ફટાફટ શેકાઈ જાય. તો આપણે હવે ડુંગળીને આવી રીતે એક સાઈડ થોડી કાચી છે તો એ સાઈડ પલટાવી અને શેકવા માટે રાખી દઈશું. આપણા મરચાં પણ શેકાઈ ગયા છે તો હું મરચાંને પણ એક પ્લેટમાં કાઢી લઈશ અને હવે આપણે થોડું લસણ કાચું છે એ શેકાઈ જાય એટલે આપણે લસણને પણ લઈ લેવાનું છે અને આપણી ડુંગળી પણ મસ્ત શેકાઈ ગઈ છે તો આપણે ડુંગળીને પણ લઈ લઈશું. તો હવે આપણે લસણ શેકાય ત્યાં સુધી આપણે લસણને શેકી લેશું. અહીંયા લસણ પણ શેકાઈ ગયું છે તો આપણે લસણને પણ ડીશમાં કાઢી લેશું અને ગેસની ફ્લેમ બંધ કરી દઈશું.
હવે આપણે
અહીંયા જે બધા ટામેટાં, લસણ, મરચાં અને ડુંગળીને શેક્યા છે તેની આપણે આવી રીતે છાલ કાઢી લેશું.
ટામેટાની છાલ આછા આસાનીથી નીકળી જશે, કારણ કે ટામેટું શેકાય એટલે એની છાલ છૂટી પડી જાય છે. તો આવી રીતે આપણે હાથ વડે બધા જ ટામેટાની છાલ કાઢી લઈશું અને ડીશમાં રાખી દઈશું. આવી રીતે લસણને કળી છૂટી પાડી અને આપણે લસણની પણ છાલ કાઢી લેવાની છે.
આપણે સાઈડમાં
બધા જ લસણમાંથી આવી રીતે આપણે શેકેલા લસણની છાલ કાઢી લઈશું અને સાઈડમાં રાખી દઈશું.
હવે
આપણે ચટણીને ક્રશ કરવાની છે, તો એના માટે આપણે જે અડધો કપ દાંડલી સાથે લીલા ધાણા લીધા હતા તે અહીંયા મેં મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે એડ કરી દઈશું. અને હવે આપણે એની અંદર અહીંયા જે શેકેલું લસણ મેં ફોલી અને રાખ્યું સાઈડમાં તે બધું આપણે શેકેલું લસણ એડ કરી દેવાનું છે. તો અહીંયા હું શેકેલું લસણ જે મેં લીધું હતું તેની છાલ કાઢીને એને પણ એડ કરી દઈશ. અને અહીંયા જે મેં મરચાં લીધા હતા તેને આવી રીતે ચપ્પા વડે મોટા મોટા ટુકડા કરી અને આપણે એને પણ એડ કરી દેવાના છે મિક્સર જારની અંદર. તો આવી રીતે હું મરચાંના બે બે ટુકડા કરી અને મિક્સર જારમાં એડ કરી દઈશ. અને અહીંયા જે આપણે ડુંગળી શેકીને લીધી હતી તેને આવી રીતે વચ્ચેથી બે પાર્ટ કરી અને આપણે એને પણ એની અંદર એડ કરી દેવાની છે. અને હવે આપણે એની અંદર નમક એડ કરી દઈશું એક ચમચી, અને અહીંયા આપણે ખાંડ એડ કરી દઈશું. બંને હવે આપણે એને બધી વસ્તુને ઢાંકણ ઢાંકી અને એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, અધકચરી આપણે એની પેસ્ટ બનાવી લઈશું. અહીંયા મેં ધાણા, મરચાં, લસણ અને ડુંગળીની અધકચરી પેસ્ટ બનાવી લીધી છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે ટામેટાને શેકીને મેં સાઈડમાં રાખ્યા હતા તેના આવી રીતે બે બે ટુકડા કરી અને આપણે એની અંદર એડ કરી દેવાના છે. તો આપણે બધા જ ટામેટાને આવી રીતે બે ટુકડા કરી અને એડ કરી દઈશું. અમે બધા જ ટામેટાને ટુકડા કરીને એડ કરી દીધા છે. તો હવે ઢાંકણ ઢાંકી અને આપણે અધકચરી એની પેસ્ટ બનાવી લેશું.
અહીંયા મેં બધી જ વસ્તુને મસ્ત રીતે પીસી લીધા છે. તો હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. હવે આપણે ચટણીને બાઉલમાં કાઢી છે. તો હવે આપણે એની અંદર જે અહીંયા લાલ મરચું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને આપણે અહીંયા ધાણા જીરું પાવડર લીધો હતો તે એડ કરી દઈશું અને બંનેને વ્યવસ્થિત રીતે ચટણીમાં મિક્સ કરી લઈશું. અહીંયા લાલ મરચું અને ધાણા જીરું પાવડરને મેં મસ્ત રીતે ચટણીમાં મિક્સ કરી લીધો છે. તો આપણી ચટણી અહીંયા સર્વ કરવા માટે તૈયાર છે. આ ચટણી તમે ફ્રીજમાં અઠવાડિયા સુધી સ્ટોર કરી અને ખાઈ શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે ચટણીને સર્વિંગ બાઉલમાં કાઢી અને સર્વ કરી લઈશું. તૈયાર છે અહીંયા શેકેલા ટામેટાની ચટણી. આ ચટણીને તમે એક વીક સુધી સ્ટોર કરી શકો છો અને
ભાખરી સાથે, પરોઠા સાથે, થેપલા સાથે ખાશો, ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ શેકેલા ટામેટાની ચટણી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારી ચટણી કેવી બની તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
તમને મારી રેસીપી જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.